પૂર્વનગર સેવક અસલમ સાયકલવાડા એ આ બેઠક પર તાત્કાલિક નિષ્પક્ષ અને તટસ્થ તપાસની માંગણી કરી છે જેમાં ની નિયમિત કામગીરી અટકાવી અને એક ચોક્કસ ધર્મ જાતિના ને બાકાત રાખવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે ફરિયાદમાં જણાવ્યા અનુસાર આ વિવાદાસ્પદ બેઠક તેરમી તારીખે સવારે દસ વાગ્યા થી બપોરે એક વાગ્યા સુધી એટલે કે કુલ ત્રણ કલાક સુધી પર્વતપાટિયા આય માતા સર્કલ સ્થિત મહેશ્વરી લક્ઝરિયા હોલ ખાતે યોજવામાં આવી હતી આ બેઠક ખુલ્લે આમ ભાજપ બેનર તળે યોજવામાં આવી હતી જેમાં ધારાસભ્ય સંગીતા પાટીલ સાથે સ્થાનિક અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ શિક્ષણ સમિતિના સભ્યો તેમજ સ્થાનિક ભાજપ સંગઠનના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા લોકસભા છે એને યથાર્થ ઠેરવતા હવે આજે સુરત શહેરની અંદર એકસો ત્રેસઠ લીંબાયત વિધાનસભાના ભાજપી ધારાસભ્યશ્રીએ બીએલ ઓ માટે ખાસ મિટિંગનું આયોજન કર્યું હતું ભારતીય જનતા પાર્ટીના બેનર તળે અને એ મિટિંગની અંદર ત વિધાનસભા ખાતે દુઃખ એ બાબતનું છે કે લિંબાયત વિધાનસભાની અંદર કુલ બસો ને આવેલા છે આપ જોઈ શકો છો કે આ પાંચસો ને એટલે બસો ને પાસઠ છે ટોટલ પરંતુ આ મિટિંગની અંદર માત્ર એકસો ને પચાસ બૂથના બીએલોને બોલાવવામાં આવ્યા જે બસોને પાંસઠ બૂથ પૈકીના જે મુસ્લિમ સમાજના લઘુમતી સમાજના બીએલઓ છે એમને આ મીટિંગથી બાકાત રાખવામાં આવ્યા એમને બોલાવવામાં ન આવ્યા એટલે એ મિટિંગમાં સંગીતા પાટીલે પોતાની કટ્ટર કોમમાંથી માનસિકતા છતી કરી છે એક તરફ મોદી સાહેબ કહે છે કે સબકા સાથ સબકા વિકાસ પરંતુ આ ધારાસભ્ય શ્રીમતી મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવે છે એ આજે એમને ફરીથી દર્શાવી દીધું છે અને મુસ્લિમ બીએલઓને આમાં ના બોલાવ્યા માત્ર અન્ય સમાજના જે એમના ક્રિમ બુથના બીએલઓ હતા એમને બોલાવ્યા મીટિંગ જ ગેરરીતી ની હતી ગેર ખોટી રીતે બોલાવવામાં આવી હતી કલેક્ટર શ્રી ચૂંટણી અધિકારી શ્રીને કોઈની જાણ ન હતી અને એ જાણ મને જ્યારે થઈ તો મારા દ્વારા આજે સવારે સાડા દસ કલાકે કલેક્ટર શ્રી મુખ્ય ચૂંટણી અધિકારી જે છે ડોક્ટર સૌરભ પારગીજી એમને ટેલિફોનિક જાણ કરવામાં આવી એમને માહિતી આપવામાં આવી એમને શું કામગીરી કરી એ પણ મને અત્યાર સુધી ખબર નથી ને સવારે દસ વાગે થી લઈને ત્રણ વાગે બપોર એક વાગ્યા સુધી આ મીટિંગ ચાલી દુઃખ એ બાબતનું છે કે અત્યારે તમામ બીએલઓ ને સર પ્રક્રિયા હેઠળ ડોર ટુ ડોર જઈને મતદારોના સંપર્ક કરવાની અને મતદાર યાદી સુધારણાનો અભિયાન ચાલી રહ્યું છે એ કામગીરી અટકાવીને આ બીએલઓ ના ઉચ્ચ અધિકારીઓ એમને આ મીટિંગમાં જવાની ફરજ પડી અને પણ એક ચોક્કસ સમાજ ધર્મના ના બીએલઓ ને બાકાત રાખવામાં શું ષડયંત્ર રચાયું છે તું પ્લાનિંગ થયું છે શું ચર્ચા થઈ છે એ ગંભીર વિષય છે એ બાબતની તપાસ તટસ્થ અને નિષ્પક્ષ રીતે થવી જોઈએ અને મારું ચોક્કસપણે માનવું છે કે લિંબાયત વિધાનસભા એક એવી વિધાનસભા છે કે જેની અંદર રાજસ્થાની સમાજ મહારાષ્ટ્રીયન સમાજ અને ઉત્તર ગુજરાત જિલ્લાના મતદારો ઘણા એવા મતદારો છે કે જેમને એકસો ત્રેસઠ લિંબાયત વિધાનસભામાં પણ નામ નોંધાયેલ છે અને અન્ય વિધાનસભામાં પણ નામ નોંધાયેલ છે ધારાસભ્યશ્રીએ ચોક્કસપણે બીએલઓ શ્રીઓને આદેશ કર્યો હશે મારી એની પ્રબળ શક્યતા છે કે તમે આ મતદારોના નામ ના કપાય એનું કાળજી રાખજો એટલે આક્ષેપો થાય છે ગેરરીતિના વોટ ચોરીના ભારતીય જનતા પાર્ટી સાથે એ આજે સત્ય સાબિત થઈ રહ્યું છે અને આપ જોઈ શકો છો કે જે એમને ધારાસભ્ય શ્રી જે બિયલો બોલાવ્યા છે એ આ યાદી છે જે યાદી શિક્ષણ સમિતિના ચેરમેન ચેરમેનશ્રીએ આચાર્યશ્રીઓના ગ્રુપમાં મોકલી હતી ઇમેલ દ્વારા કે ગ્રુપમાં વોટ્સએપ દ્વારા અને એમાં માત્ર એકસો ને પચાસ જેટલા મેં આજ સમગ્ર ફરિયાદ સમગ્ર હકીકત પુરાવા સાથે ચૂંટણી શ્રી સુરતના જે કલેક્ટર કલેક્ટરશ્રી છે એમને ચૂંટણી કમિશનર શ્રી ગુજરાત રાજ્ય અને ચૂંટણી કમિશનર શ્રી ઇલેક્શન ચીફ કમિશનર ઓફ ઇન્ડિયાને પણ મેં લેખિતમાં દ્વારા રજૂઆત કરી છે

વોટ ચોરી સતત કરી રહ્યા છે અને લોકશાહીને ને ભંગ કરી રહ્યા છે